ભગવાન આજ ગાડાને ઊંધે ઘોડિયું બાંધેલું છે, ત્યાં સૂતા છે. આ ગાડા ધીમે ધીમે ઓછા થઈ ગયા એટલે અત્યારના છોકરાને ઊંધ શું કહેવાય એ ખબર નથી, ધોસરું શું કહેવાય એ ખબર નથી. આ આપણી જે સંસ્કૃતિ છે ને એ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે ને એક સ્વપ્ન સમાન બની જાય છે. ક્યારેક ક્યારેક જે તે સમયે કોઈએ વિડીયો ઉતાર્યો હોય અને એની પાસે કંઈક એવું રહી ગયું હોય ને એ જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી મૂકે ને ત્યારે આપણને વિચાર થાય કે ઓહો, આપણે આવા આવા સમયમાં જીવતા હતા, કેવો કેટલો એકદમ એકદમ ચોખ્ખો સમાજ અને એકદમ ચોખ્ખો સમય હતો કે કોઈના દિલમાં કૂડ કપટ નહોતું. કંઈ પણ બને, કંઈ પણ હોય તો બધા એવા નિર્મળ દિલથી મળતા અને પ્રેમથી પ્રસંગો ઉજવતા. અહીંયા આ લાલાને ઊંધે ઘોડિયું બાંધીને સુવડાવ્યો છે. માં છે એ ઘરકામની અંદર વ્યસ્ત થયા. હજી આખા ગામને જમાડવાનું છે. અરે હજી તો ફાડા લાપસી બનાવવાની છે, મગ બાફવાના છે. આ બાજુ કૃષ્ણ સૂતા છે. એ ગાડામાં દૂધ, દહીં, આ ઘીના બધા પદાર્થો ભર્યા છે. પૂતના આવી પણ એ પાછી ન આવી એટલે પછી વળી પાછી કંસે સભા ભરી અને કહ્યું કે પૂતના ગઈ એ હજી પાછી ન આવી. તો એમાં સભામાં કોક બોલ્યો કે જે પાછા થાય ને એ પાછા ન આવે, એ તો પાછી થઈ છે. તો હવે આ ખતરો કોણ મોન લે? હવે નક્કી થઈ ગયું કે મારો કાળ નંદના ફળિયામાં જ છે. પણ જેને અતિશય ભગવાનથી પ્રીતિ હોય ને, ભલે વેરભાવથી, એ જ વ્યક્તિ બીડું ઝડપે. આ શકટાસુરે કીધું કે હવે હું જઈશ. શકટ એટલે ગાડું, સંસ્કૃતમાં ગાડાને શકટ કહેવાય. એટલે શકટાસુર કહે છે કે હું જઈશ. કંસ કહે છે કે વાંધો નહીં. શકટાસુર ગોકુળમાં ઘૂમ્યો, નંદના ફળિયામાં એવો છે. આ લાલો છે એ ગાડાની ઊંધે જોડેમાં સૂતો છે. એટલે શકટાસુરે ગાડાનું રૂપ લીધું. કૃષ્ણ જાગીને રડવા લાગ્યા. પણ ગામ ધુમાડા બંધ હોય અને એટલું માણસ ઘરે આવ્યું હોય તો એક બાળકના રડવાનો અવાજ કોઈને સંભળાય નહીં.
કોલાહલમાં કોઈએ કંઈ સાંભળ્યું નહીં. ભગવાને રડતા રડતા ખાલી ઘોડિયામાંથી પોતાના જમણા પગની એક લાત મારીને ત્યાં ગાડું ઊંધું થઈ ગયું. દહીંના પદાર્થો ઢોળાયા, શકટ ઊંધું થતા પૈડા નીકળી ગયા, ગાડું ભાંગીને ભૂકું થઈ ગયું. કનૈયો જોડીમાંથી નીકળી અને દહીં દૂધના જે ખાબોચિયા ભરાણા હતા એમાં છબછબિયા કરવા લાગ્યો અને શકટાસુરનો નાશ થયો. અવાજ થયો, ગોપ ગોપીઓ નંદ યશોદા દોડીને આવ્યા. અરે રે, આ શું થયું? પણ લાલો તો જે દહીં ઢોળાનું છે ફળિયામાં એમાં છબછબિયા કરે છે. વળી માં યશોદાએ લાલાને લીધો, ગૌમય ગૌમૂત્ર વગેરેથી નવડાવ્યો. આ મારો નાથ આજ ગાયનું મહત્વ મને તમને બતાવે છે. ત્યાર પછી પાછો આ શકટાસુર પાછો ન આવ્યો એટલે ફરીને પાછી મીટિંગ કંસે ભેગી કરી. પૂતના ન આવી, શકટાસુર ન આવ્યો. ત્યાં વળી પાછો જે માણસ બોલ્યો તો એ જ બોલ્યો કે ભાઈ, હું આપને કહી તો રહ્યો છું કે જે પાછા થાય એ પાછા ન આવે, તો હવે કોણ જાય? ત્યાં વળી કોક બોલ્યો હવે જેનું આવી બન્યું હોય એ જાય. માં યશોદા લાલાને ખોળામાં લઈ દૂધ પીવડાવી રહી છે. હવે આવા સમય આવવા માટે કોણ તૈયાર થયું કે તૃણાવ્રત એટલે પવન. આ તૃણાવ્રત છે વંટોળિયાનું રૂપ લઈને આવ્યો છે. આજે માં કનૈયાને દૂધ પીવડાવે છે એટલે ભગવાને વિચાર્યું કે આ તૃણાવ્રત આવ્યો છે, એ માં સાથે મને ઉઠાવશે તો મારી લીલા જાહેર થઈ જશે, માને હું બચાવીશ તો. એટલે દૂધ પીતા પીતા ભગવાને પોતાનું વજન વધારવા માંડ્યા. ખોળામાં વજન માંડ્યું લાગવા એટલે માએ લાલાને ઉતારીને સાઈડમાં મૂક્યો. માં ઘરકામમાં વળગી છે. દૈત્યો નામાનામ તૃણાવત કંસ ભૃત્ય પ્રણોદિતમ ચક્રવાત સ્વરૂપેણ જહારાસિન મૃકર. આ ભયંકર વાવાઝોડું થયું, વંટોળિયા ધૂળની ડમરીઓ ઉડવા લાગી, ગોકુળ વંટોળિયાથી ઘેરાઈ ગયું છે. બીજા અર્થમાં ગોકુળ એટલે ઇન્દ્રિયોનો સમૂહ, રજ એટલે રજોગુણ, તમ એટલે તમોગુણ, અને આધ્યાત્મિક અર્થમાં ગોકુળ છે એ રજોગુણ અને તમોગુણથી ઘેરાયું છે. પણ ત્યાં રક્ષણ કરવા કોણ બેઠું છે? તો કે હરિ બેઠા છે. રજોગુણ અને તમોગુણ આવે છતાં જો હરિ બેઠા હોય તો આપણું રક્ષણ થઈ શકે. તમે વગાડવાનું ચાલુ કરો તો થોડુંક વગાડો, પવન આવે છે.
તૃણાવર્ત ચક્કર ચક્કર ફરી રહ્યો છે, નંદના ફળિયામાં આવે છે, સુતેલા લાલાને એ ઉઠાવે છે પોતાના પવનની અંદર, વેગની અંદર. પણ ભગવાને શું કર્યું? તૃણાવર્તનો વેગ વધ્યો, ભગવાન એની સાથે સાથે ઉપર ઉડ્યા છે. ધીમે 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 લાલાએ પોતાનું વજન વધારવાનું શરૂ કર્યું. આ તૃણાવર્ત છે એનો વેગ ઘટવા લાગ્યો. એનાથી જ્યારે વજન સહન ન થયું એટલે લાલાને છોડી દે છે. પણ લાલો થોડો છોડે, ભગવાન એક વખત જેને પકડે છે ને ભગવાન પછી છોડતો નથી. પ્રભુને લઈ અને જોરથી પટકે છે. આ તૃણાવર્ત છે એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. આ બાજુ કૃષ્ણ પડ્યા છે, બીજી બાજુ વંટોળીઓ શાંત થતા માં જોવા આવી કે લાલો સૂતો છે કે નહીં. પણ લાલાને ન જોયો, દોડતા બહાર આવ્યા ત્યાં તો તૃણાવર્ત રાક્ષસ અને એના ઉપર લાલો છે એ રમી રહ્યો છે. અરે રે, આ ત્રીજી ઘાત ગઈ. સીધા પાછા ગૌશાળામાં. ઉત્તમમાં ઉત્તમ ઉપાય, ગાયના ચરણમાં બાળકને લઈ જાઓ, ગૌમૂત્રથી નવડાવો, ગૌમૂત્ર પીવડાવો. અને ભલે ઘરમાં માર્બલ હોય પણ છતાં જ્યાં ઘોડિયું હોય ને ત્યાં જ્યાં સુધી 1 વર્ષનું બાળક થાય ત્યાં સુધી એની નીચે ગાયનો છાણ રોજ લીપશો ને પછી જોજો એ બીજું બાળક ઉછરે એમાં તમારું બાળક ઉછરે. આ ગાયના જેની અંદર આપણે કહીએ છીએ કે 33 કોટી દેવતાઓનો વાસ છે, એના આશીર્વાદ આપણને મળી શકે છે. લાલો છે આ તૃણાવર્ત રાક્ષસની માથે બેઠો છે. માં કહે છે કે ત્રીજી ઘાત ગઈ. વળી લાલાને નવડાવ્યો, ખોળામાં લઈ દુગ્ધપાન કરવા લાગ્યો. લાલો આજ ધરાતો નથી. માં થોડી થોડી વારે જોવે છે કે આ આટલું બધું પેટ ભરે છે. જેવું માં છે પોતાનું થાન એના મુખમાંથી અળગું કરે એટલે લાલો રડવાનું શરૂ કરે. પણ માને શું થયું કે આ જો આટલું બધું દૂધ પીશે અને કદાચ એને પચશે નહીં તો? એટલે માં થોડી વાર થાય ને વળી પોતાનું થાન છોડાવે, પણ લાલો રડવા માંડે એટલે વળી માં મુખમાં આપે. એટલે કૃષ્ણ કહે છે કે છોડાવવું હોય ને તો રાજી ખુશીથી છોડાવાય, પ્રેમથી છોડાવાય, કોઈની પાસેથી આંચકી ન લેવાય.
લાલાની કમરમાં ગલીપચી કરી એટલે લાલાને હસવું આવ્યું અને હસવું આવતા માનું થાન છે લાલાના મુખમાંથી છૂટી ગયું. પણ એ વખતે મોઢું ખોલ્યું તો માને શેના દર્શન થયા? લાલાનું અચાનક મોઢું ખોલી ગયું. મોઢું ખોલતાની સાથે માએ જોયું તો એના બ્રહ્માંડના દર્શન થયા. એને એમાં યશોદા દેખાણી, એના ખોળામાં લાલો સૂતેલો દેખાણો. લાલો આ વાતથી સમજાવવા માંગતો હતો, માં તું વિચારતી હતી કે તું મને એકલાને દૂધ પીવડાવે છે, નહીં માં, આ તું આખા બ્રહ્માંડને દૂધ પીવડાવે છે, મારું એકલાનું પેટ નહોતી ભરતી માં, એટલા માટે હું આ દૂધ પીતો હતો. વળી ખમરોસી જ્યોતિર નિકમાશ સૂર્યેન્દુ વહનિસ્વચા બંધનો. માએ જોયું, ઓહો હો, લાલાના મુખમાં દેવો, નવગ્રહ, પૃથ્વી, દ્વીપો, સમુદ્ર, બ્રહ્માંડ, સમસ્ત વિશ્વના દર્શન કર્યા. આ માને વિશ્વના દર્શન કરાવી લાલો માને કહે છે કે માં, તને ચિંતા હતી ને કે મને પચશે નહીં, પણ તું જો, મને એકને નહીં આખા વિશ્વને તું ધવડાવતી હતી માં. અને આખી દુનિયાને કોઈ તૃપ્ત કરતું હોય તો કોણ કરે છે? આખી દુનિયાને આજ મને ને તમને કોઈ ધવડાવતું હોય મોટા થઈને તો એ કોણ છે? આપણને આપણી માએ નાનપણમાં ધવડાવીને મોટા કર્યા, પણ હવે એ પછી 80 વર્ષ હોય, 90 વર્ષ હોય કે 100 વર્ષ હોય, પણ એને પણ ધવડાવી રહી છે આજમાં. ઈ માં કોણ? આધારભૂતા જગત સ્ત્વમેકા મહી સ્વરૂપે યત સ્થિતાસી અપમ સ્વરૂપમ સ્થિતયા ત્વયેત દાપ્યાયતે કૃષ્ણમલંગવીર્યે દાપ્યાયતે કૃષ્ણમલંગવીર્યે. ત્રણ માં છે. સૌથી પહેલી જન્મ દેનારી, બીજી માં છે કુળદેવી અને ત્રીજી માં છે પૃથ્વી. આધારભૂતા, જેના ઉપર હું તમે રહીએ છીએ. આમાં એક દાણો નાખો ને અનેક કરીને આપે ને, એ આ માં છે, એ હજી મને ને તમને ધવડાવે છે, ત્યારે આપણે આ જીવી શકીએ છીએ. બાકી આ ધરતી એક વખત રીસાય, એક જેટલા અનાજ નાખો, દાણા નાખો, એ ગળી જાય તો. અને એને એટલા માટે એનું નામ ક્ષમા પાડવામાં આવ્યું છે. હું તમે ખાડો ખોદીએ, મળમૂત્રનો ત્યાગ કરીએ, ન કરવાનું બધું જ આ પૃથ્વીની માથે કરીએ, છતાં પણ એ ક્ષમા કરે છે. એટલા માટે રાત્રે આપણે શાંતિથી સૂઈ શકીએ છીએ.
મ્યાઉમારમાં થોડા દિવસ પહેલા થાઈલેન્ડમાં એના આંચકા સંભળાણા અને દિલ્હી સુધી એ ધરતીકંપ, અને આજે પણ પાછું છે જાપાનમાં ફરીથી પાછો આંચકો આવ્યો. એટલે આ માં છે એ ક્ષમા કરે છે એટલે હું તમે શાંતિથી રહી શકીએ છીએ. બાકી યાદ કરો 2026મી જાન્યુઆરી, એટલે લાલો અહીંયા માને કહે છે કે માં તું મને એકને નહીં જગત આખાને ધવડાવતી હતી. અને આ જગદંબા છે ને એ જ સર્વને તૃપ્ત કરે. એ તો જે જે લોકો માની નજીક છે શુદ્ધ હૃદયથી શુદ્ધ ભાવનાથી, એ પછી મસુ હોય કે મોગલ હોય કે મેલડી હોય કે કોઈ પણ હોય, માનું જ્યાં નામ આવે છે એ નામથી કોઈ મતલબ નથી, પણ પાછળ માં આવી ને એટલે કામ પૂરું. નામ તો મારા ને તમારા પાડેલા છે, બાકી તો મહાલક્ષ્મી, મહાકાલી, મહાસરસ્વતી ત્રણ છે. એમાંથી પછી તમે ને મેં જેને જેને જેવા સ્વરૂપે જેવી જગ્યાએ જેવી ઈચ્છા થઈ એને નામ આપ્યું, બાકી નામ ત્રણ જ છે. આ વાત ઉપરથી મને એક પ્રશ્ન યાદ આવ્યો. અમદાવાદમાં મને એક ભાઈએ પૂછ્યું હતું કે આપણા ભગવાન આટલા બધા કેમ? મેં કીધું જો ભાઈ એક વાત હું તમને કરું, તમે કોણ? તો મારે કોઈ બીજા કોઈ નામ લેવું, આપણે ચંદુભાઈ સાવકિયા નામ લઈએ. તો કે હું ચંદુભાઈ, બરાબર છે, તમે મારા માટે ચંદુભાઈ, તમે એક જ વ્યક્તિ છો? તો કે હા. તમારા દીકરા માટે? તો કે હું એનો પિતા. તમારી દીકરી માટે? તો કે હું એના પિતા. તમારી ઘરવાળી માટે? તો કે હું એનો પતિ. તમારા બાપુજી માટે? તો કે હું એનો દીકરો. તમારી બા માટે? તો હું એનો દીકરો. તમારા મામા માટે? તો હું એનો ભાણિયો. તમારા ભાઈ માટે? તો હું એનો ભત્રીજો. તમારા કાકા માટે? તો હું એનો ભત્રીજો. તમારા ભાઈના દીકરા માટે? તો હું એનો કાકો, મોટા બાપુજી. વ્યક્તિ એક જ છે ને? એક વ્યક્તિ હોવા છતાં એની સાથે કેટલા બધા સંબંધો થયા. એમ મારા ને તમારા ભગવાનો સાથેના જે સંબંધો છે એમાં જેને જેને અલગ અલગ દ્રષ્ટિથી, અલગ અલગ ચાહનાથી, અલગ અલગ ભક્તિથી જે ભગવાનને ભજ્યા એટલે ભગવાનનો વિસ્તાર થતો ગયો. બાકી શાસ્ત્રની અંદર અમુક જ નામો આવે છે, એ સિવાય બીજા શાસ્ત્ર સિવાયના ઘણા બધા મને તમને નામો સાંભળવા મળે છે, પણ એ જે જેની દ્રષ્ટિથી જેને જેને જેવા ભજ્યા એટલા માટે 33 કરોડની જગ્યાએ અત્યારે ઘણા બધા ભગવાન થઈ ગયા છે. નામ આપવા વાળા આપણે છીએ, પણ પાછળ સંબોધન આવે માં, એટલે પછી એ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી બની જાય છે. બાકી તમે દેવી પુરાણ ખોલો તો એમાં આપણા આપેલા નામોની જે દેવીઓ છે એના નામ તમને ક્યાંય જોવા નહીં મળે. એટલે શું એ ખોટા છે? ના, ખોટા નથી. મેં કીધું ને કે એની પાછળ માં આવી એટલે એમાં બધું આવી ગયું. અત્યારે આપણે મોગલમાની પૂજા કરીએ છીએ તો એ શાસ્ત્ર સંમત દેવી ભાગવતમાં ક્યાંય એનું કોઈ નામ નહીં આવે, પણ તમે કોઈ પણ એક સ્વરૂપને ભજો છો એ માનું છે, પછી એને તમે નામ ગમે તે આપો, માં આવે એટલે કામ પૂરું થઈ જાય. આ જગદંબા છે એ સર્વને તૃપ્ત કરે. માને આશ્ચર્ય થયું, આ જોઈ ન શકીએ, મારા લાલાના મુખમાં આ 14 બ્રહ્માંડ જોવાના મને. ભગવાનને આ ગમ્યું નહીં, એટલે તરત ભગવાને માની અંદર પુત્રનો ભાવ જાગે અને આ સમયે માને પણ એમ થયું કે નહીં, આ મને કંઈ ખોટું દેખાઈ રહ્યું છે, આ તો મારું બાળક છે ને મને આવું આમાં દેખાય. ભગવાને પડદો પાડી દીધો છે, આ તો મારો પુત્ર છે, હું આ શું જોઈ રહી છું? આ મારા પુત્રનો વાંક નથી, બધો મારી આંખોનો વાંક છે. માએ આંખો બંધ કરી દીધી. સંમિલ્ય મૃગશાવક્ષી નેત્રે આસિત સુવિસ્તામ. થોડા સમય પછી માએ આંખો ખોલી તો કનૈયો એ શાંતિથી સૂઈ ગયો છે. ભગવાન સુઈ ગયા. સાતમા અધ્યાયમાં શકટભંગ, તૃણાવર્ત નિગ્રહ અને વિશ્વરૂપના દર્શન માને કરાવ્યાની કથા. સાતમા અધ્યાયમાં શુકજી ત્રણ ત્રણ કથા પરીક્ષિતને સંભળાવી. પછી રાજા પરીક્ષિતને શુકજીને પ્રભુનું નામકરણ કેવી રીતે થયું એની વાત કરે છે. ભક્તની ભક્તિને કારણે નિર્ગુણ નિરાકાર સાકાર બને. ભગવાન તો નિર્ગુણ અને નિરાકાર છે, પણ મારી તમારી ભક્તિનો એવો પ્રભાવ છે કે ભગવાનને સાકાર બનવું પડે છે. આ રૂપ રહિત ભગવાન રૂપ ધારણ કરે અને રૂપને ઓળખવા માટે નામ ધારણ કરવું પડે. નહીંતર આપણે કોઈના નામ ન હોત તો આપણે કોઈને કેવી રીતે ઓળખી શકત? રૂપ ધારણ કર્યું એટલે એને નામ આપવું પડે. નામ વિના વ્યવહાર ન ચાલે. હવે નામકરણ સંસ્કાર થયો. મથુરામાં વસુદેવ અને દેવકી છે એ યાદવોના પુરોહિત એવા ગર્ગાચાર્ય મહારાજ છે, એમને એકાંતમાં બોલાવે કે અમારા બે બાળકો ગોકુળમાં જન્મી ચૂક્યા છે, બલરામ અને કૃષ્ણ. નામ તો નહોતા પાડ્યા એટલે એને બાળકો કીધા. તમે ત્યાં જાઓ એકાંતમાં અને અમારા પુત્રોના નામકરણ સંસ્કાર કરો.
ગર્ગાચાર્ય વિચારમાં પડી ગયા કે તમારા પુત્રો છે? હા બાપજી, આ કંસના ત્રાસથી બચવા માટે અમારા બાળકો ગોકુળમાં ઉછરે છે. કોઈને ખબર ન પડે એમ જઈને તમે નામકરણ સંસ્કાર કરો. ગર્ગાચાર્ય ગુપ્ત રીતે ગોકુળમાં આવે. નંદ બાબા તો રાજી થઈ ગયા. કોઈ દિવસ જે માણસ રાજા મહાપુરુષોના ત્યાં જ હોય એવો પંડિત આપણા ઘરે આવે તો આપણે કહીએ ને કે અમારા અહોભાગ્ય કે તમે અમારા આંગણે આવ્યા. આજ નંદજી છે એ તો ભોળિયો રાજા છે, બિચારો ગોવાળિયો છે, એને ખબર નથી આ કોઈ કંસના કપટની. અમારા આંગણે બ્રહ્મર્ષિ ક્યાંથી? આસન નાખી બેસાડ્યા, પૂજા કરી, પોતાના સૌભાગ્યની પ્રશંસા કરી. અરે યશોદા, જો તો ખરી આપણા ભાગ્ય, આપણે ત્યાં આજે કોણ આવ્યું છે? અને હકીકતમાં જે ગરીબ હોય એના ઘરમાં આવી કોઈ વ્યક્તિ જાય ને ત્યારે અસો અસો વાના પોતાનું હૃદય પાથરી દે છે માણસ. અને એ જ તો આપણા દેશની સાચી નીતિ છે. આતિથ્ય સત્કાર એ ભારતનું ગૌરવ છે. અને એ ખોટું ન લગાડતા કોઈ, પણ હું મારા ગામમાં આવ્યો છું ને હવે આ સમયે અમુક વસ્તુ અંદરથી ભગવાન મને હુજાડે, હું ન બોલું તોય મને તકલીફ થાય. પણ આ ગામના દરબારો જે છે એવા ઘણા લોકોની પરિસ્થિતિ ગરીબ હતી અને એના ઘરે કોઈ પણ પ્રકારનું મુહૂર્ત જોવડાવવા માટે મને બોલાવે કે કંઈ પણ હોય, એના માટે ઘરમાં એને ખાવાનું ન હોય છતાં એ એવો ગાલીચો ઘરમાંથી કાઢી આવે ને, દાદા તમે ઊંચા બેસો આસન ઉપર, અમારાથી નીચું બેસાય, અમે તમને નહીં બેસાડી શકીએ. આ મેં અનુભવ્યું છે. પોતાના કાળજા પાથરે. એમ આજ નંદાલયની અંદર ગર્ગાચાર્યના માટે નંદ અને યશોદા પોતાનું કાળજું પાથરીને બેઠા છે. આજે પોતાના સૌભાગ્યની પ્રશંસા કરે. આતિથ્ય સત્કાર એ ભારતનું ગૌરવ છે. વિદ્યાવાન કરતા પણ અન્નદાન શ્રેષ્ઠ છે, કારણ કે ભણ્યા વગર માણસ છે એ જીવી જાય, પણ ખાવાનું ન મળે તો એ જીવી ન શકે. એટલા માટે અન્ન છે એ બ્રહ્મ છે. વિદ્યાની ભૂખ તો કોકને જ લાગે, પણ દરરોજ બપોર થાય એટલે આપણને બધાને ભૂખ લાગે. એટલા માટે કબીરે કીધું ને, કબીર કહે કમાલ કો દો બાતા શીખ લેત, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. અહીંયા ગર્ગાચાર્ય મહારાજે પૂજન કર્યું, સર્વને ક્ષેમ કુશળ પૂછ્યા, બ્રહ્મને જાણનારાઓ આપ શ્રેષ્ઠ છો, આપ પધાર્યા તો એક મારી વિનંતી છે કે અમારા બાળકોના નામકરણ કરતા જાઓ. જેને જે જોતું હતું એ સામેથી મળ્યું. ગર્ગાચાર્યને આશ્ચર્ય થયું, જુઓ નંદજી, તમારા કહેવા પ્રમાણે હું આ બંને બાળકોના નામ પાડું. હું યાદવોનો પુરોહિત છું અને તમે વસુદેવના મિત્ર છો. ત્રીજું, કંસ એ પાપમતી છે. ચોથું, યોગ માયાના વચન સાંભળ્યા ત્યારથી કંસ ખુદ કાળ બનીને દેવકીના આઠમા સંતાનને શોધી રહ્યો છે. આ ચારેય મુદ્દા વિચારતા આ રોહિણી પુત્રનું નામકરણ હું કરું, પણ તમારા દીકરાનું નામ પાડીશ તો કંસને શંકા પડશે, લોકો તમારા દીકરાને દેવકીનો દીકરો સમજી અને મારી નાખશે. માટે નંદ બાબા રહેવા દો. છતાં નંદજી કહે છે કે આપણે જગ જાહેર ક્યાં કરવું છે, આપણે જાહેરમાં કોઈ નામકરણ કરવું નથી. એટલે વળી ગૌશાળામાં પાટલા નખાણા, નકર હું એને બીજી જગ્યા નહીં હોય. આ ગાયોનું મહત્વ મારો લાલો બતાવે છે. પોતાનું નામકરણ પણ ક્યાં થયું? અત્યારે સત્યનારાયણની કથા કે રાંદલ તેડવા હોય ને, ગૌમૂત્રનું બહેનોને ખાલી પોતું કરવાનું કહીએ તો એ ગમતું નથી, ગંધાય છે. ના, પણ એ પવિત્ર છે. થોડી ક્ષણો માટે કદાચ વાસ આવે, પણ પવિત્રતા ત્યાં છે. પાટલા નખાણા, રોહિણી, નંદજી, યશોદા સુંદર વસ્ત્રો ભરીને બેઠા છે. સ્વસ્તિ પુણ્યાવાચન કર્યું છે. રોહિણી પુત્ર મોટા છે, સૌપ્રથમ તેનું નામ પાડ્યું છે. અયમ હિ રોહિણી પુત્રો રમ્યન સુદો ગુણે. આ.